વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે વિભાગ બી એમાં આજે પ્રકરણ 14 સ્ટાર્ટ કર્યું છે. એમાં 1થી 3 પ્રશ્ન પૂરા કર્યા. ચોથો પ્રશ્ન છે, આપણે પાસાને એકવાર ફેંકીએ તો પાસાને એકવાર ફેંકવાથી મળતા પરિણામો. જો પાસાને ફેંકવાથી 6 પરિણામ મળે, 1, 2, 3, 4, 5 કે 6. એક પાસો હોય તો એક પાસામાં કુલ 6 પરિણામ શક્ય બને. ધારો કે એકથી વધારે બે પાસા હોય, બે પાસા હોય તો તમારે 6 6 36 પરિણામ મળે, બરાબર? એવો દાખલો આવશે વિભાગ સીમાં, આપણે ગણશું. અત્યારે આપણે એક પાસાનો દાખલો છે, એમાં 6 પાસા મળે છે, 1, 2, 3, 4, 5, 6. 6 સાઈડ હોય છે, એક જ પાસો છે, કુલ પરિણામ 6. એની અંદર પ્રશ્ન પહેલો છે, એમાં કીધું 5 કરતાં મોટી સંખ્યા મળે, તો લખવાનું 5 કરતાં મોટી સંખ્યા મળવાની સંભાવના. 5 કરતાં મોટી સંખ્યા મળવાની સંભાવના એને કહેવાય પી ઓફ એ. તો 5 કરતાં મોટી સંખ્યા, ધારો કે આપણી પાસે 5 કરતાં મોટી સંખ્યા એક જ છે, ઓનલી 1, 6, તો એકના છેદમાં કુલ ટોટલ 6 હશે. હવે આપણને બીજો પ્રશ્ન એવો કીધો છે કે 5 કે તેથી નાની સંખ્યા હોય, 5 કે તેથી નાની સંખ્યા હોય તેની સંભાવના. જો 5 કે તેથી નાની સંખ્યા હોય તો આપણે 5 કે તેથી નાનીમાં 1, 2, 3, 4 ને 5, 5 પણ લેવાના કીધા છે, એટલે કુલ સંખ્યા 5 મળે છે, એટલે 5ના છેદમાં 6 આવશે, કુલ ટોટલ 6 હશે. આનો કંઈ છેદ ઉડતો નથી. તો ચોથો પ્રશ્ન પૂરો થાય છે. હવે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ સરખી રીતે, જે પેલા 52 પત્તા છે, પત્તાનો દાખલો મોસ્ટ આઈએમપી છે. 52 પત્તા છે. આગળ જ્યારે વિભાગ સી આવશે ત્યારે હું ડિસ્ક્રિપ્શનમાં તમને સમજાવીશ. અત્યારે તો આપણે ટૂંકમાં જોઈ લઈએ. કુલ પત્તાની સંખ્યા 52 છે, કુલ પત્તા બરાબર 52 છે, બરાબર? એમાંથી કાળીનું પત્તું હોય તો કાળીના પત્તાની સંભાવના, કાળીના પત્તાની સંભાવના એને કહેવાય પી ઓફ એ. હવે આપણે જાણીએ છીએ કે આપણી પાસે કુલ 52 પત્તા હોય, એમાંથી 13 13 પત્તાની જોડી હોય, બરોબર? કાળી, પછી લાલ, પછી ફૂલી ને કાળી, લાલ, ફૂલી અને ચોકડ.
આવી રીતે ચાર પત્તા હોય છે. આમાં 13, બધામાં 13 13 પત્તા હોય છે. 13, 13, 13 ને 13. રેડી? હવે જો આપણને કીધું છે કાળીના પત્તા, તો કાળીના 13 પત્તા હોય છે. કાળીના ટોટલ કીધા, કાળીના પત્તાની સંભાવના તો કુલ ટોટલ 13 હોય છે અને કુલ 52 હોય છે. હવે આનો આપણે છેદ ઉડાડીએ તો 13 એકા 13, 13 ચોક 52, તો 13 13 ઉડી જાય તો આપણી પાસે વધે 1ના છેદમાં 4. પછી બીજો પ્રશ્ન કીધો છે, એમાં કીધું છે લાલની રાણી હોય, લાલની રાણી હોય તેની સંભાવના. હવે જો લાલની રાણી એટલે આ લાલના 13 પત્તા હોય, તો લાલના પત્તામાં રાણીની સંખ્યા હોય છે 1, બરોબર? ધારો કે લાલ રંગની રાણી કીધું હોય તો આ ચોકટ, આ લાલ રંગ હોય, આ લાલ રંગ હોય, તો લાલ રંગની એક રાણી આમાં થાય, લાલ રંગની એક રાણી આમાં થાય, એક ને એક બે થાય. પણ આપણને ફક્ત લાલની રાણી કીધું છે, તો લાલની રાણીની સંભાવના પી ઓફ બી, તો લાલની રાણી આવશે 1 અને કુલ ટોટલ આવશે 52. 1ના છેદમાં 52, આમાં કાંઈ છેદ ઉડે નહીં. આ ખાસ ધ્યાન રાખજો, લાલ કલર કીધું હોય, લાલ રંગની રાણી, તો આપણે બે લેવાના હોય છે. ઓકે, તો બે પ્રશ્ન આપણે પૂરા કરીએ અને આપણી જે ચેનલ છે તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much.